HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દેવગઢ બારિયા તાલુકાની કે દેવગઢ બારિયા તાલુકાના સાતકુંડા ગામમાં ભાજપના નેતા એવા ભૂપેન્દ્રસિંહ ચૌહાણને ત્યાં ચોરીનો બનાવ બન્યો છે. જી હા, બંધ પડેલા મકાનને જોઈ અને તસ્કરોએ ચોરી કરી અને ચોરી કરીને તે લોકો પલાયન થઈ ગયા છે. જી હા, ભાજપના જે નેતા છે ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, તેઓ વડોદરા આવ્યા હતા અને બંધ મકાનને જોઈ તસ્કરોએ મોકાનો ફાયદો ઉઠાવ્યો અને લાખો રૂપિયાની ચોરી કરીને તે લોકો પલાયન થઈ ગયા છે. બારિયાની જે પોલીસ ટીમ છે એ એમણે એફએસએલ ડોગનાનો સહારો લીધો છે. જોઈએ કે તેમણે જે ભાજપના નેતા છે ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, તેમના પુત્રે પોલીસ ફરિયાદ નોંધાવી અને શું કહ્યું.
મારું નામ ધનંજય ચૌહાણ છે, સાતકુંડાનો નિવાસી છું. આ મારું ઘર છે. અહીંયા ત્રીસ તારીખે રાતના લગભગ અગિયાર બાર વાગ્યા પછી રાતના ચોરી થઈ છે અને એ ચોરીની જાણ અમને સવારે જ્યારે કામવાળીવાળા આવ્યા ત્યારે અમને જાણ થઈ છે. એ એ રાતના અમે, હું અને મારા મધર ને ફાધર ત્રણેય જણ અમે બરોડા હતા. સવારે જ્યારે આવ્યા ત્યારે બધું જોયું, ત્યારે અમે પોલીસને જાણ કરી આવ્યા પછી, અને પોલીસે કાર્યવાહી ચાલુ કરી. અને અમે જ્યારે અંદર બધું જોયું ત્યારે તપાસમાં એવું આવ્યું છે કે અમારું અંદાજે છત્રીસ તોલા જેવું સોનું ગાયબ થયું છે. થોડા ઘણા બે લાખની આજુબાજુ કંઈક કેસ હતા એ ગાયબ થયું છે અને પોલીસને પછી જાણ કરી છે તો પોલીસની કાર્યવાહી હવે ચાલુ છે. તો અમારી માંગ એટલું છે કે હવે જે કાર્યવાહી ચાલુ થઈ છે એમાં જલ્દીથી જલ્દી તપાસ કરીને જે આગળ કાર્યવાહી છે એ પૂર્ણ થાય.